Ganpati Mahotsav અંતર્ગત સમસ્ત તળપદા koli samaj Ghogha દ્વારા તેજસ્વી તારલાઓનો સન્માન સમારોહ યોજાયો. સમસ્ત તળપદા koli samaj બંદર વિસ્તાર ઘોઘા દ્વારા બારવાડા વિસ્તારમાં આવેલ રામજી મંદિર ખાતે 27મા ગણેશ મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આજ રોજ કોળી સમાજના તેજસ્વી તારલાઓને સન્માનિત કરવાનો ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમની શરૂઆત મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવી હતી, જેમાં સમાજના પ્રમુખ ધનજીભાઈ વેગડે ઉપસ્થિતોને આવકારી વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવી હતી. ત્યારબાદ SSC, HSC, graduate, post graduate, government જોબમાં લાગેલ કર્મચારીઓ, રમતગમત અને સાંસ્કૃતિક કલા તેમજ અન્ય વિશિષ્ટ લાયકાત ધરાવતા સમાજના 53 તેજસ્વી તારલાઓને શિલ્ડ અને એજ્યુકેશન કીટ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. પ્રસંગને અનુરૂપ પ્રવચન આપતા સમાજના આગેવાન એવા આચાર્ય શંકરભાઈ વેગડે જણાવ્યું હતું કે સમાજના વિદ્યાર્થીઓમાં શિલ્ડ અને પુરસ્કાર આપવાથી આગળ કંઈક કરવાની પ્રેરણા મળે છે. આ તેજસ્વી તારલાઓએ વિવિધ ક્ષેત્રમાં ખૂબ જ મહેનત કરી ઉજ્જવળ ભવિષ્ય બનાવી સમાજનું નામ આગળ વધાર્યું છે. સમાજના વિદ્યાર્થીઓ શિક્ષણ ક્ષેત્રે ઉત્તરોત્તર પ્રગતિ કરી સમાજને વધુ વિકસિત બનાવે તેવી શુભેચ્છા પાઠવી હતી. શિક્ષક નરેશભાઈ બારૈયાએ પોતાનું વક્તવ્ય આપતા કહેલ કે બાળકો સંઘર્ષ કરી શિક્ષણ મેળવશે તેની દરેક જગ્યાએ આપોઆપ ઓળખાણ થઈ જશે. દરેક બાળકોએ પોતાના માતા પિતા અને સમાજનું નામ રોશન કરવા ઉચ્ચ શિક્ષણ મેળવવું પડશે. જ્યારે સમાજના લોકોને સમાજના ઉત્થાન માટે સલાહ કરતા સાથ આપવાની વાત કરી વિદ્યાર્થીઓને શૈક્ષણિક વિકાસમાં વધુ પ્રયત્નો કરવા અને સમાજના ઉત્તમ નાગરિક બનવા માટે પ્રોત્સાહિત કરી ગૌરવની લાગણી વ્યક્ત કરી હતી. આ પ્રસંગે સમાજના બાળકો દ્વારા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો પણ રજૂ કરવામાં આવ્યા હતા, જેમાં નાટક, દેશભક્તિ ગીત, લોકનૃત્યો, રાસ ગરબા, પર્યાવરણ વિશે સંદેશો જેવી વિવિધ વિવિધતાસભર કૃતિઓ પ્રસ્તુત કરવામાં આવી હતી. સમાજના વિદ્યાર્થીઓએ સાંસ્કૃતિક કાર્યક્રમમાં ભાગ લઈ ઉપસ્થિત તમામના દિલ જીતી લીધા હતા, તો આવેલ મહાનુભાવોએ પણ તેમની રોકડ પુરસ્કાર આપીને તેમની કલાને બિરદાવી પ્રોત્સાહિત કર્યા હતા. આ કાર્યક્રમમાં ઘોઘા ગામના સ્થાનિક, તાલુકા તેમજ જિલ્લાના રાજકીય અને સામાજિક આગેવાનો તેમજ બહોળી સંખ્યામાં કોળી સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમને સફળ બનાવવાની સાથે વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધારવા ઉપસ્થિત રહેલ તમામ લોકો, મહેમાનો અને દાતાઓનું સમસ્ત તળપદા koli samaj Ghogha અને બજરંગ મિત્ર મંડળ બારવાડા દ્વારા આભાર માનવામાં આવ્યો હતો. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન શંકરભાઈ વેગડ અને નરેશભાઈ બારૈયા દ્વારા કરવામાં આવ્યું હતું. Chief editor Nitin Mer, Yashvi Gujarat news, Ghogha.